વાપીમાં શ્રી ભવાની માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો. વાપી તાલુકાના સલવાવ ગામમાં આવેલ કોળીવડમાં આવેલ વર્ષો જૂની સલવાવ ગામની કુળદેવી માતાજીના મંદિરની જીર્ણોદ્ધાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત સંવંત 2080 ચૈત્ર સુદ પાંચમને શનિવારે 11, 12, 13 એપ્રિલ 2024ના દિવસે રાખવામાં આવેલ છે અને ગામના 28 જોડા યજ્ઞમાં બેસી દેહશુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ કરવામાં આવી રહ્યું છે, જેમાં માતાજીની શોભાયાત્રા નીકળી હતી, જે સલવાવ દેસાઈવાડ પ્રણવ મહારાજના ઘરે ગામની મહિલાઓએ માથે કળશ લઈને અને બગીમાં માતાજીની પ્રતિમા અને ધાર્મિક ભક્તિમય ગીતો સાથે શોભાયાત્રા નીકળી હતી. આ મંદિર પરિસરની ભૂમિદાન ગામના દાતા લાડુબેન ખડુભાઈ કોળી પટેલ તથા સમસ્ત પરિવાર તરફથી ભૂમિદાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મા ભવાની મિત્ર મંડળ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી.
મારું નામ હેમંત ગુણવંતરાય ભટ્ટ છે. વાપી તાલુકાના સલવાવ ગામનો વતની છું અને સલવાવ ગામ ખાતે કોળીવાડ ખાતે કોળી લોકોની આ કુળદેવી માતા છે ભવાની માતા. એ મંદિર અમારા પરદાદાઓએ બનાવેલ હતું અને મંદિર જીર્ણ થઈ ગયું હોવાથી એનો જીર્ણોદ્ધાર કરીને નવું મંદિરની બનાવ્યું છે. નવા મંદિરની સ્થાપના કરવામાં આવે છે. એ માટે 3 દિવસનો પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે. અહીંયા ભવાની માતાની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે, ગણપતિ ભગવાન અને હનુમાન દાદાના મૂર્તિની સ્થાપના કરવામાં આવશે અને 3 દિવસના પ્રોગ્રામમાં ગામના લગભગ 28 જેટલા જોડાઓએ ભાગ લીધો છે પૂજા માટે અને 17 મહારાજો પ્રતિષ્ઠા કરાવશે અને આખા ગામના લોકોનો ફાળો છે આમાં અને આજુબાજુના વિસ્તારના લોકોએ બી સારો એવો ફાળો આપ્યો છે અને 3 દિવસ મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો અહીં ઉપસ્થિત રહ્યા છે અને પ્રોગ્રામ ખૂબ જ સુંદર રીતે ચાલે છે. અને ગામના
આમાં શોભાયાત્રાને એવું કાઢવાનું છે, ક્યાંથી ક્યાં?
અત્યારે પૂજા ચાલુ છે, મૂર્તિઓની પ્રતિષ્ઠાની પૂજા ચાલુ થઈ છે અને કુટીર હોમ શરૂ થવાનો છે અને ત્યારબાદ ત્રણેય ભગવાનના મૂર્તિઓની નગરયાત્રા નીકળશે. પ્રણવભાઈ મહારાજના ઘરથી નગરયાત્રા કાઢવામાં આવશે, જે આખા સલવાવ ગામમાં ફરશે અને અહીંયા મંદિર આગળ લાવવામાં આવશે. ત્યારબાદ ધાન્ય નિવાસ, જલાનિવાસ બધી જે મહારાજ લોકો પોતપોતાની પૂજા કરાવશે અને ત્યારબાદ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે.